અમારા ઘરમાં જેને પણ શરદી ઉધરસ થાય ને તેને આ ભજીયા તો ખવડાવવામાં આવે જ છે, કેમ કે આ ભજીયાની અંદર શિયાળાની એવી વસ્તુ ઉમેરવામાં આવે છે ને કે ગમે તેવી શરદી ઉધરસ હોય ને તો પણ ગાયબ થઈ જશે. તો આજે આપણે લીલી ડુંગળીના એક અલગ જ રીતે ભજીયા બનાવીશું. તો એના માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધેલી છે, એને સરસ રીતે સાફ કરીને ઝીણી સમારી લઈશું. તો અહીંયા મેં બધી જ ડુંગળીને ઝીણી સરસ રીતે સમારી લીધી છે. હવે એક વાસણની અંદર બધી જ કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. એની અંદર અડધો કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું. અડધો કપ જેટલા લીલા ફ્રેશ ધાણા કટ કરીને એડ કરીશું. તીખા લાલ અને લીલા મરચાં એડ કરીશું. એક ચમચી આદુની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી મરી પાવડર અને એક ચમચી અજમો એડ કરી લઈશું. આ બધી જ વસ્તુથી ગમે તેવી શરદી હશે ને તો પણ મટી જશે. અને બેસન આપણે અહીંયા દોઢ કપ જેટલું એડ કરીશું. વચ્ચે આ રીતે અડધી ચમચી ખાવાનો સોડા અને એક લીંબુનો રસ એડ કરી લઈશું. સોડા સરસ રીતે એક્ટિવ થઈ જાય એટલે હળવા હાથે મિક્સ કરતા જઈશું અને થોડું થોડું પાણી એડ કરી લઈશું. તો આ રીતે પાણી એડ કરીને વધારે કઠણ બેટર નથી કરવાનું, નોર્મલ બેટર તૈયાર કરી લઈશું. હવે પાણીવાળો હાથ કરીને બેટરને પાંચથી દસ મિનિટ રેસ્ટ આપીશું અને એક મુઠ્ઠી જેટલી લીલી સમારેલી મેથીને આ રીતે ઉપર એડ કરીશું અને તેલની અંદર આ રીતે પાણીના છીંટા એડ કરી લઈશું, જેનાથી છે ને તેલનું ટેમ્પરેચર મેન્ટેન થઈ જશે. એ પછી આ રીતે એક પછી એક જેટલા કડાઈમાં સમાય એટલા ભજીયા પાડી લઈશું અને ભજીયાને બંને સાઈડ ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો, પોચા રૂ જેવા જાળીદાર, જરાય તેલ પણ નથી ભરાઈ રહ્યું એવા આપણા લીલી ડુંગળીના ભજીયા તૈયાર છે. તમે પણ જરૂરથી શિયાળાની ઠંડીમાં ટ્રાય કરજો.